સત્તાધાર આપાગીગાની જગ્યાના મહંતને બદનામ કરનાર બે ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ અર્થે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવાયું. સત્તાધાર ધામ આપાગીગાની જગ્યાના મહંત વિજય બાપુને બદનામ કરનાર વસંતભાઈ ચાવડા અને નીતિનભાઈ ચાવડા સામે કાર્યવાહી કરવાની માંગ અર્થે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
વિજય બાપુની, વિજય બાપુની. અમે ભાવનગર કલેક્ટર ઓફિસ ખાતે આવેલા છીએ. એનું કારણ એક જ છે કે 2 મહિનાથી લગાતાર સોશિયલ મીડિયામાં અને યુટ્યુબના માધ્યમથી જે સત્તાધાર ધામને બદનામ કરવામાં આવી રહ્યું છે અને તેમજ અમારા ગાદીપતિ પરમ પૂજ્ય શ્રી વિજય બાપુને ખોટે ખોટા ષડયંત્રો કરી અને જે બદનામ કરી રહ્યા છે, તેના માટે અમે આવેદનપત્ર આપવા માટે કોળિયાક અને તેમજ ભાવનગરના આગેવાનો અહીં પધાર્યા છીએ કલેક્ટર ઓફિસે. તો અમે એને સખત વખોડી કાઢીએ છીએ અને એનો સખત વિરોધ કરીએ છીએ અને અમારી એવી માંગણી છે કે એના વિશે કોઈ કાર્યવાહી કરે અને એવી લાગણી અને માંગણી છે કે એને કાર્યવાહી કરીને.